નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા રેલવે ઓવરબ્રિજ નીચેથી પસાર થતા ભારે માલવાહક વાહનો જાહેર સુરક્ષા સામે જોખમરૂપ સાબિત થઈ રહ્યા છે. સાંકડા સર્વિસ રોડ ઉપરથી પસાર થતા કન્ટેનરને કારણે બ્રિજને નુકસાન થાય એવી સંભાવના નકારી શકાતી નથી. આજરોજ ઉમરગામ સ્ટેશન વિસ્તારમાં નવનિર્મિત બ્રિજ નીચેથી સર્વિસ રોડ ઉપરથી કટોકટ કન્ટેનર પસાર થયું હતું. સોળસુંબા રેલવે ઓવરબ્રિજ નીચે સાંકડા સર્વિસ રોડને અડીને આવેલ દુકાનદારો તેમજ રાહદારીઓના માથે જોખમ તોળાતું નજરે પડી રહ્યું છે. સર્વિસ રોડ પહોળો બનાવવા વિભાગ દ્વારા જમીન સંપાદન કરવામાં આવી હતી, પરંતુ કયા કારણથી સંપાદન કરેલ જમીન ઉપરથી કબજો ખાલી કરાવવામાં નથી આવતો તે અંગે લોકોમાં ચર્ચા ચાલી રહી છે. વાહનોની સતત અવરજવરને કારણે વ્યસ્ત રહેતા સર્વિસ રોડને પહોળો બનાવવા સ્થાનિકો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે. પેટ્રોલ પંપથી ઉમરગામ સ્ટેશન મુખ્ય ત્રણ રસ્તા સુધીના સાંકડા સર્વિસ રોડ ઉપર સવારના સમયે ભારે ટ્રાફિક સર્જાતો જોવા મળે છે. સંપાદન કરેલ જમીન ઉપરથી દબાણ દૂર કરી સર્વિસ રોડને પહોળો બનાવવા સત્વરે વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ઉમરગામ તાલુકાના દેહરી ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં હાઈસ્કૂલને ફાળવેલ જમીન તેમજ સરકારી જમીન ઉપર ત્રાહિત વ્યક્તિઓ અતિક્રમણ કરી રહ્યા હોવાની ફરિયાદ ગ્રામજનોએ તંત્રને કરતા તંત્રના અધિકારીઓ હરકતમાં આવ્યા છે. ગ્રામ પંચાયતે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી તારકુટાના કમ્પાઉન્ડનું કામ બંધ કરાવ્યું હતું. વધુમાં ફરિયાદ સંદર્ભે તાલુકા પંચાયતમાંથી અધિકારીની ટીમ પણ સ્થળ ઉપર તપાસ અર્થે આવી હતી. સંબંધિત વિભાગના અધિકારી, ગ્રામ પંચાયતના સભ્યો તથા ગ્રામજનોની હાજરીમાં ડીએલઆર દ્વારા જમીન માપણી થાય તે દિશામાં કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું પંચાયત સૂત્રો જણાવી રહ્યા છે. વાપી મહાનગરપાલિકા દ્વારા ચલા સામૂહિક કેન્દ્ર ખાતે ચાર મૃતદેહને રાખી શકાય તેવું કિર્લોસ્કર કંપનીનું કોલ્ડ સ્ટોરેજ મશીન કાર્યરત કરવામાં આવ્યું છે. મહત્વની સુવિધા ઉપલબ્ધ કરાવવા બદલ મૃતદેહને પોસ્ટમોર્ટમ રૂમ સુધી પહોંચાડવાની સેવા આપતા સેવાભાવી ઇન્તેખાબ ખાને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વાપી મહાનગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો.
જે પહેલે હતી તો નગરપાલિકાએ કનુભાઈ સાહેબને રિક્વેસ્ટ કરીને મુકાવેલી હતી, તો તે લગભગ પાંચ વર્ષ લગીને અમે લોકોએ ભરપૂર એનો ઉપયોગ કર્યો, પણ તેની ક્વોલિટી જરાક મને એવી લાગી. તો અમને જે મૂક્યું છે તે બહુ સારું છે. કોલ્ડ સ્ટોર ને બધું અલગ અલગ એની મશીનની સિસ્ટમ છે. જે વચ્ચે હતી તો મેં રજૂઆત બી કરેલી નગરપાલિકાને, તમને થ્રુ સાહેબને બી વાત મોકલાવેલી કનુભાઈને કે ભાઈ, અહીંયા એક હવે કોલ્ડ સ્ટોર મૂકે તો જરા સારા માનું મૂકે. સેલવાસને દમણમાં જે છે તે બહુ સારું મને લાગ્યું, કેમ કે છેલ્લા હું આડત્રીસ વર્ષથી સેવામાં જોડાયેલો છું. જ્યારથી કોલ્ડ રૂમ બન્યું ત્યારથી બોડી મૂકવાનું, બિનવારસી લાશ લઈ જવાનું કામ કરું છું. હવે છેલ્લા આઠ મહિનાથી બગડેલું હતું, સખત એમાં તકલીફ પડતી હતી. અહીંયાથી બોડી સેલવાસ, દમણ ને અમારે અહીંયા ભિલાડ લઈ જવા પડતી હતી, વલસાડ લઈ જવા પડતી હતી. તો આ બહુ તકલીફ થતી હતી કે ભાઈ, મૂકવાની જગા હોય ના હોય ને લાશ ના એના વાલા વારિસ બી હેરાન થતા હતા અને લાશને બી તકલીફ થતી હતી. એક જીવ ભલે મરી જાય, એની અંતિમ વિધિ કરવાનો આપણો ફરજ છે કે એને ઓછામાં ઓછી તકલીફ થાય, એ આ બધા ધર્મમાં છે. એટલે અમે લોકો એ એના હિસાબે વલસાડ મૂકવા જતા અમારી એમ્બ્યુલન્સથી ઓછામાં ઓછા સિત્તેર બોડી અમે લોકો આવી રીતે વલસાડને આ બાજુ આઠ મહિનામાં લઈ ગયા સાહેબ, ને એની સેવા આપીને હવે બહુ સારું કામ કર્યું. હવે એને સફાઈ જાળી રાખવા માટે ને એની દેખરેખ કરવા માટે એક અલગ ટીમ બનાવે એવી નગરપાલિકા અને કનુભાઈથી મારી અપીલ છે કનુભાઈ સાહેબને કે ભાઈ, એવી એક ટીમ બનાવો કાકી આની દેખરેખ થાય ને વધારેમાં વધારે ચાલે ને લોક એનો લાભ લઈ શકે.
વલસાડ રોડ ઉપરથી પસાર થતી ગાડીઓ ધુડિયા રોડ ઉપરથી પસાર થતી હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ વલસાડ હાલાર રોડની છે. તંત્ર દ્વારા રોડની કામગીરી પૂર્ણ થયા બાદ બ્લેક ડસ્ટ છાંટવામાં આવી હતી. નવા રોડ ઉપર પાથરવામાં આવેલ બ્લેક ડસ્ટ વાહન ચાલકો માટે મુશ્કેલીરૂપ સાબિત થઈ રહી છે. હાલાર સર્કલથી એસપી સર્કલ સુધીનો માર્ગ વાહન ચાલકો માટે મુશ્કેલીરૂપ સાબિત થઈ રહ્યો છે. ડસ્ટ ઉડવાને કારણે વિઝિબિલિટી પર તેની અસર જોવા મળી રહી છે. દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસક પ્રફુલભાઈના માર્ગદર્શન હેઠળ પ્રદેશમાં વડાપ્રધાનની આગામી સાત માર્ચના રોજ સંભવિત મુલાકાતના ઉપલક્ષમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સેલવાસ કલા કેન્દ્ર ખાતે Indian Medical Association, Red Cross Society, Dadra Nagar પ્રશાસન, સામાજિક સંગઠનોના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ રક્તદાન શિબિરમાં દાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ સ્થાને આરડીસી અમિત કુમાર ઉપસ્થિત રહ્યા હતા. આયોજકોએ તમામ રક્તદાતાઓનો આભાર પ્રગટ કર્યો હતો. કાર્યક્રમમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, સચિવ સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
कि आपको पता है कि आने वाले सात मार्च को माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी सिलवासा दौरे पे आ रहे हैं, तो उसी के उपलक्ष्य में हमने आज दो तारीख को मेगा ब्लड डोनेशन कैंप रखा है। और इस कैंप का आयोजन में इंडियन मेडिकल एसोसिएशन, जो हमारा दादरा नगर हवेली ब्रांच है, और रेड क्रॉस सोसाइटी और डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन, तीनों के मदद से ये कैंप संभव हो पा रहा है। और ये कैंप का मेन एम ये है कि लोगों के बीच ब्लड डोनेशन कैंप के रिगार्डिंग अवेयरनेस जनरेट किया जाए और साथ में जो सर का प्रस्तावित दौरा है, उसके बारे में उनको जानकारी दी जाए।
ये कैंप हमने जो हमारे माननीय प्रधानमंत्री हैं उनके स्वागत के उपलक्ष्य में रखा है और जिससे जनरल पब्लिक में ब्लड डोनेशन के बारे में अवेयरनेस बने और लोग जागरूक हो। हमारा हंड्रेड प्लस के ऊपर टारगेट है और अभी तक पंद्रह लोग का हो गया है और अभी तक हमने इससे पंद्रह में से सात आठ डॉक्टर ने भी दी। ये कैंप शाम के चार बजे तक चलेगा।
આગામી દસ માર્ચથી શરૂ થતા સંસદ સત્રમાં પ્રજાજનો તેઓનો પ્રશ્ન રજૂ કરવા ઈચ્છતા હોય તો તેઓના પ્રશ્નો દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલને મોકલવા સાંસદ ઉમેશભાઈ પટેલે કોલ આપ્યો હતો.
नमस्कार दोस्तों, आप सबको पता ही होगा कि हमारी भारत सरकार का यूनियन बजट का सेकंड पार्ट यानी कि दस मार्च दो हज़ार पच्चीस से शुरू हो रहा है, जो चार अप्रैल दो हज़ार पच्चीस तक रहेगा।
आप चाहते हैं कि हमारे भारत की सर्वोच्च पंचायत में आपका सवाल भी संसद के पटल पर आए और वो समस्या का समाधान हो, तो अगर आपको ऐसा लगता है कि ये समस्या जो है, आपका जो प्रश्न है वो भारत की संसद में उठे, तो आपका सवाल आप हमें भेजिए और मैं वादा करता हूं वो सवाल आपका भारत की संसद में पूछने लायक होगा और देश हित के लिए होगा, प्रदेश हित के लिए होगा, तो जरूर पूछा जाएगा। आपका सवाल आप हमारे सांसद कार्यालय पर आकर भी लिखवा सकते हो या जो हमारे कार्यालय तक नहीं पहुंच सकते हो वो हमारे नंबर पर व्हाट्सएप करके या मुझे संपर्क करके आप अपना सवाल और आपकी समस्या मुझ तक पहुंचा सकते हो। तो आपसे निवेदन है, अगर आपका सवाल आपको लगता है कि भारत की सर्वोच्च पंचायत में पूछा जाना चाहिए तो आप मुझे अपना सवाल जरूर भेजें और जल्दी भेजें, ताकि आपका सवाल उचित समय पर पटल के ऊपर रखा जाए, ताकि आपका सवाल समय आने पर पटल पर आ सके। धन्यवाद।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.